માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વરાછામાં આવેલ આનંદ નગર સોસાયટીની વાડીમાં સ્વર્ગસ્થ મધુબેન જયરામભાઈ સિસોદિયાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે બિનવારસ નિરાધાર પીડિત પ્રભુજીઓ માટે મહારક્તદાન કેમ્પ તથા સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા ફ્રી આંખનું નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત આશીર્વાદ માનવ મંદિર બિનવારસ, નિરાધાર અને પીડિત પ્રભુજીઓને એક અનોખો આધારભૂત આશરો છે. આ સંસ્થા બિનવારસી નિરાધારોને આધાર બની તેમની સેવા કાજે તત્પર સંસ્થા છે. રોજ સવારે પ્રભુ પ્રાર્થના, પૌષ્ટિક ભોજન, વ્યાયામ, યોગ, સંગીત, મનોરંજન અને હાસ્ય ઉપરાંત આરોગ્ય સહિતની પ્રેમાળ હૂંફ સાથે કશા જ ભેદભાવ વગરની અહર્નિશ સેવા આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ત્યારે વરાછા વિસ્તારમાં આવેલ આનંદનગર સોસાયટીની વાડીમાં રવિવારે સ્વર્ગસ્થ મધુબેન જયરામભાઈ સિસોદિયાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે બિનવારિસ નિરાધાર પીડિત પ્રભુજીઓ માટે મહારક્તદાન કેમ્પ તથા સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા ફ્રી આંખનું નિદાન કેમ્પ તથા સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પ્રભુજીઓ જોડાયા હતા. ઉપરાંત મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ પણ યોગદાન પૂરું પાડ્યું હતું. સ્થાનિક લોકોએ રક્તદાન કેમ્પમાં હાજરી આપી પોતે રક્તદાન કરી અને સામાજિક ફરજ અદા કરવાની સાથે અન્ય લોકોને પણ રક્તદાન કરવા માટે મેસેજ પૂરો પાડ્યો હતો.
નમસ્કાર. માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ સુરત ગોઠણ ગામ પાસે જે બિનવારસી પ્રભુજી છે, એમના નિમિત્તે અને મારા ઘરના ઘરના જે ધર્મપત્ની હતા મધુબેન સિસોદિયા, તો એમના પુણ્યતિથિ નિમિત્તે, ચોથી પુણ્યતિથિ નિમિત્તે અમે આ બ્લડ કેમ્પ અને નેત્ર કેમ્પનું આયોજન કર્યું છે. લોકોનો સહકાર ભગવાનની કૃપાથી ચાલતું હોય છે. અમારે ત્યાં અત્યારે હાલમાં સાડા સાતસો પ્રભુજી રહે છે. civil અને સ્મીમેર તેમજ રોડ પર બિનવારસી પીડિત પ્રભુજી હોય છે, એને લાવીએ છીએ અને સારવાર થાય દરમિયાન પોતાનું કોન્ટેક્ટ થાય તો ઘરનું પરિવાર મિલન કરાવીએ છીએ. સાડા ત્રેવીસો જેટલા પ્રભુજી સાજા થઈને ઘરે ગયા છે. લોકોનો સહકાર ભગવાનની કૃપાથી ચાલે છે. હા.